મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. ગાડીની ટોટલ ડિટેલ હું તમને વિડીયોની અંદર આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે સાવ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. ઈકો ગાડીની ટોટલ માહિતી તમને મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. ગાડીના સૌપ્રથમ મોડલની વાત કરું, આ ગાડી 2017ના મોડલની ગાડી છે અને આ ઇકો 5 સીટર જોવા મળશે. 2017ના મોડલની 5 સીટર ગાડી. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને એસી કમ્પ્લીટ ચાલુ છે. આરસી બુકની અંદર સીએનજીની એન્ટ્રી જોવા મળશે. શોરૂમ કન્ડિશનમાં આખી ટીપટોપ ગાડી 2017ના મોડેલની. રૂબરૂ સ્થળ પર જઈ ઇકો ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ગાડીના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ઇકો લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. શોરૂમ કન્ડિશનમાં ગાડી, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ, ટીપટોપ કન્ડિશન અને ત્રીજા ઓનર છે ઇકો ગાડીના અને બધા ફંક્શન કમ્પ્લીટ ચાલુ છે. 5 સીટર, 3 ઓનર, પેટ્રોલ સીએનજી, ચારે ચાર ટાયર સારા કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયોની અંદર ઇકો ગાડી જોઈ શકો છો ક્લિયર કટ. કિંમત 2,65,000 ફિક્સ રાખવામાં આવે છે, કિંમતમાં ફેરફાર નહીં થાય. ગાડી લેવી હોય તો જ ફોન કરવાનો. ઇકો ગાડી તમારે લેવાની હોય તો આ ઇકો ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું. આ ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. ગાડી લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 73591વાળા નંબર છે, તે નંબર પર ફોન કરી ઇકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.